રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આ અઠવાડિયાના સાપ્તાહિક રાશિફળ વિશે. તારીખ 22 સપ્ટેમ્બરથી 28 સપ્ટેમ્બર 2025 સુધીનો સમય તમારી રાશિ માટે કેવો રહેશે તે અંગેની સંપૂર્ણ માહિતી અમે તમારી સમક્ષ રજૂ કરવાના છીએ. તમારી કારકિર્દી, વ્યવસાય, નોકરી, પ્રેમ, સ્વાસ્થ્ય અને આર્થિક જીવનમાં કેવા ઉતાર ચઢાવ આવશે, કઈ તકો મળશે અને કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે તેની વિગતવાર ચર્ચા અહીં કરવામાં આવશે. તો ચાલો પ્રારંભ કરીએ આ સપ્તાહના ભવિષ્ય દર્શન સાથે. પહેલી રાશિ છે મેષ રાશિ, અલ અને ઈ. મેષ રાશિના જાતકો માટે આ અઠવાડિયું ખૂબ જ સકારાત્મક અને પ્રગતિશીલ સાબિત થશે. કાર્યક્ષેત્રે તમારી મહેનત અને સમર્પણ સ્પષ્ટપણે દેખાશે, જેના કારણે તમારા ઉપરી અધિકારીઓ તમારા કામથી અત્યંત પ્રભાવિત થશે. નોકરી કરતા જાતકોને નવી જવાબદારીઓ મળી શકે છે, જે ભવિષ્યમાં તેમના માટે પ્રમોશનના દ્વાર ખોલશે. વેપાર ધંધામાં પણ નવી તકો પ્રાપ્ત થશે, જો તમારા માટે ફાયદાકારક રહેશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પારિવારિક જીવનમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. પરિવારના સભ્યો સાથેના સંબંધોમાં મીઠાશ વધશે. જોકે સ્વાસ્થ્યની બાબતમાં થોડી કાળજી રાખવી. માથાનો દુખાવો, થાક કે નાની મોટી શારીરિક સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે, તેથી પૂરતો આરામ કરવો જરૂરી છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ અઠવાડિયું તમારા માટે ખૂબ જ રોમેન્ટિક રહેશે. તમારા અને તમારા પાર્ટનર વચ્ચેની સમજણ વધશે અને સંબંધો વધુ મજબૂત બનશે. વૃષભ રાશિ, બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આ સપ્તાહ આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ શુભ રહેલું છે. લાંબા સમયથી અટકેલા તમારા કામો આ અઠવાડિયે ઝડપથી પૂર્ણ થશે. નાણાકીય લાભના નવા સ્ત્રોત ખુલશે. વેપારમાં ધાર્યો નફો મળશે અને તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. શેર બજાર કે રોકાણના ક્ષેત્રે પણ લાભ થવાની શક્યતા રહેલી છે. પરિવારમાં કોઈ ખુશખબર મળવાથી આનંદનું વાતાવરણ રહેશે. સંતાન તરફથી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે, જે તમારા માટે ગૌરવની વાત લાગણી લાવશે. સ્વાસ્થ્ય અંગે થોડી સાવચેતી રાખવી. પેટ સંબંધિત સમસ્યાઓથી પરેશાન થઈ શકો છો, તેથી ખાવા પીવામાં ધ્યાન રાખવું. લગ્ન જીવનમાં જીવનસાથી સાથેની તમારી સમજણ વધુ ગાઢ બનશે અને તમે એકબીજા સાથે સુખદ ક્ષણો વિતાવશો.
મિથુન રાશિ ક, છ અને ગ. મિથુન રાશિના જાતકો માટે આ અઠવાડિયું નવા સંપર્કો અને તકો લઈને આવશે. કાર્યક્ષેત્રે તમે તમારા ઝડપી અને બુદ્ધિપૂર્વકના નિર્ણયોની ફાયદો મેળવશો. નવા લોકો સાથે પરિચય થશે, જે ભવિષ્યમાં તમારા માટે ઉપયોગી સાબિત થશે. મિત્રો સાથે સમય વિતાવવાથી તક મળશે અને તમે હળવાશ અનુભવશો. આર્થિક બાબતોમાં તમારે ખૂબ જ વિચારપૂર્વક પગલાં ભરવા પડશે. કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી હિતાવહ છે. પ્રેમ સંબંધોમાં ગેરસમજણ ઊભી થઈ શકે છે, તેથી તમારા પાર્ટનર સાથે ખુલીને વાત કરવી અને સંવાદ જાળવી રાખવો. સ્વાસ્થ્યની બાબતમાં થોડો માનસિક તણાવ કે ચિંતાનો અનુભવ થઈ શકે છે. યોગ અને ધ્યાન કરવાથી ફાયદો થશે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આ અઠવાડિયું શાંતિપૂર્ણ અને લાભદાયક રહેશે. ઘરમાં કોઈ ધાર્મિક કે શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે, જેનાથી પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વેપારમાં ભાગીદારીથી તમને સારો લાભ મળી શકે છે. જો તમે કોઈ નવો ભાગીદારી કરવાનું વિચારી રહ્યા હો તો આ સમય શુભ રહેલો છે. નોકરીમાં તમારા સિનિયર અને સહકર્મીઓનો સહકાર તમને મળશે. તમારી મહેનતને કારણે આર્થિક સ્થિતિમાં મજબૂતી આવશે. સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. પ્રેમ સંબંધમાં તમે આનંદ અને નજીકના અનુભવ અનુભવશો. તમારા અને તમારા પાર્ટનર વચ્ચેનો ભાવનાત્મક સંબંધ વધુ ગાઢ બનશે. સિંહ રાશિ મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આ અઠવાડિયું પડકારો અને નવી જવાબદારીઓ લઈને આવી શકે છે. કાર્યક્ષેત્રે તમને નવી મોટી જવાબદારીઓ સોંપવામાં આવશે. તમારા કૌશલ્ય અને મહેનતથી તમે આ પડકારોનો પાર કરી શકશો, સફળતા મેળવશો. વેપારમાં નવા કરાર કે મોટી ડીલ થવાની શક્યતા રહેલી છે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક રહેશે. પરિવાર સાથે કોઈ ટૂંકા પ્રવાસનું આયોજન થઈ શકે છે, જેનાથી સંબંધોમાં મીઠાશ આવશે. સ્વાસ્થ્ય અંગે થોડી સાવચેતી રાખવી. હાડકાં કે કમરની દુખાવાની તકલીફ થઈ શકે છે, તેથી યોગ્ય આરામ કરવો. પ્રેમ જીવનમાં ઉત્સાહ અને રોમાંચનો અનુભવ થશે. તમે અને તમારા પાર્ટનર એકબીજા સાથે ક્વોલિટી ટાઈમ વિતાવશો. કન્યા રાશિ પઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે આ અઠવાડિયું આર્થિક લાભ માટે ઉત્તમ સાબિત થશે. લાંબા સમયથી અટકેલા તમારા પૈસા પાછા મળી શકે છે, જેનાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે. શિક્ષણના ક્ષેત્રમાં વિદ્યાર્થીઓ માટે આ સપ્તાહ ખૂબ જ પ્રગતિશીલ રહેશે. તેમને પરીક્ષામાં કે અભ્યાસમાં સફળતા મળશે. સંતાન પણ પ્રગતિ કરશે, જે તમારા માટે આનંદની વાત છે. કામકાજમાં તમારે થોડી સાવધાની રાખવી પડશે. કોઈ પણ કામ ઉતાવળમાં ન કરવું.
સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. પ્રેમ સંબંધોમાં આ અઠવાડિયે કોઈ નવો વળાંક આવી શકે છે, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર ર અને ત. તુલા રાશિના જાતકો માટે આ અઠવાડિયું ખુશીઓથી ભરેલું રહેશે. ઘરમાં કોઈ શુભ સમાચાર મળવાથી આનંદનું વાતાવરણ રહેશે. વેપાર ધંધામાં ધાર્યા કરતાં વધુ પ્રગતિ થશે. નોકરીમાં નવી તકો પ્રાપ્ત થશે, જે તમારી કારકિર્દી નવી દિશાઓ અપાવશે. પરિવાર સાથેના સંબંધો સુમેળભર્યા રહેશે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે ઉર્જાવાન અનુભવશો. લગ્ન જીવનમાં જીવનસાથી સાથેનો સુમેળ વધશે અને તમે એકબીજા સાથેનો આનંદ માણશો. વૃશ્ચિક રાશિ ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો આ અઠવાડિયે આર્થિક રીતે પ્રગતિ કરશે. જૂના આર્થિક વિવાદો કે કાનૂની સમસ્યાઓનો અંત આવશે અને તમને રાહત મળશે. જમીન મકાન સંબંધિત કામોમાં તમને સારો ફાયદો થવાની શક્યતા છે. મિત્રોનો સહકાર તમને દરેક કાર્યોમાં મદદરૂપ થશે. સ્વાસ્થ્યની બાબતમાં થોડું સાવધાની રાખવી. તાવ કે ચામડી સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. સ્વચ્છતા ઉપર ધ્યાન રાખવું. પ્રેમ જીવનમાં તમારા અને તમારા પાર્ટનર વચ્ચેનો વિશ્વાસ વધુ મજબૂત બનશે અને તમારા સંબંધ વધુ ઊંડા બનશે. ધનરાશિ ભ, ધ, ફ તેમજ ઢ. ધનરાશિના જાતકો માટે આ અઠવાડિયું નવા અવસરો લઈને આવશે. નોકરી કરતા જાતકો માટે પ્રમોશનની શક્યતા રહેલી છે. તમારી મહેનત અને ક્ષમતાને યોગ્ય સન્માન મળશે. વેપારમાં કોઈ નવી ડીલ કે પ્રોજેક્ટ ફાયદાકારક સાબિત થશે. સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે, પરંતુ યાત્રા દરમિયાન સાવધાની રાખવી. પરિવારમાં શાંતિ અને સમરસતાનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ આવશે અને તમે તમારા પાર્ટનર સાથે ખુશમય પળો વિતાવશો. મકર રાશિ ખ અને જ. મકર રાશિના જાતકોને કાર્યક્ષેત્રે નવી સફળતાઓ મળી શકે છે. તમારી મહેનત અને લગનનું પરિણામ તમને મળશે. આર્થિક લાભ થવાની શક્યતા રહેલી છે. સરકારી કામોમાં સફળતા મળશે. જો તમે કોઈ સરકારી કામ માટે પ્રયાસ કરી રહ્યા હો તો આ સમય શુભ રહેલો છે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા થઈ શકે છે, જેનાથી મનને શાંતિ મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. પ્રેમ જીવનમાં સુખ અને આનંદની અનુભૂતિ થશે. કુંભ રાશિ ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આ અઠવાડિયું જવાબદારીઓ વધારનારું રહેશે. નોકરીમાં તમારી જવાબદારીઓ વધશે, જે તમારી ક્ષમતા અને નેતૃત્વને વધુ મજબૂત બનાવશે. વેપારમાં સારો નફો મળી શકે છે અને તમારી આર્થિક સ્થિતિ સ્થિર રહેશે. પરિવારમાં મતભેદ ટાળવા માટે તમારે ખૂબ જ સમજદારીપૂર્વક વર્તન કરવું પડશે. કોઈ પણ વિવાદમાં ન પડવું. સ્વાસ્થ્યની બાબતમાં બ્લડ પ્રેશર કે માનસિક ચિંતા જેવી સમસ્યાઓ થઈ શકે છે.
તેથી તણાવથી દૂર રહેવું, પ્રેમ જીવનમાં થોડી ધીરજ રાખવી જરૂરી છે. પરિસ્થિતિ જલ્દી જ સુધરશે. મીન રાશિ દ ચ ઝ થ. મીન રાશિના જાતકો માટે આ અઠવાડિયું આર્થિક રીતે ખૂબ જ લાભદાયક સાબિત થશે. નાણાકીય લાભની શક્યતાઓ પણ ઊંચી છે. વેપારમાં નવી પ્રોજેક્ટની શરૂ થઈ શકે છે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક રહેશે. નોકરીમાં તમારી મહેનતની પ્રશંસા થશે. પરિવારમાં શાંતિ અને સંતોષનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. પ્રેમ જીવનમાં આનંદદાયક ક્ષણો પસાર થશે અને તમારા પાર્ટનર સાથે ખુશ રહેશો. પ્રિય દર્શકો, આ હતું 22 સપ્ટેમ્બરથી 28 સપ્ટેમ્બર 2025નું સાપ્તાહિક રાશિફળ. અમે આશા રાખીએ છીએ કે આ મહિની માહિતી તમને જીવનમાં યોગ્ય નિર્ણય લેવા અને આગળ વધવા માટે મદદરૂપ થશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, તમારા મિત્રોને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમે ફરીથી એક નવા અને રોચક વિષય સાથે તમારી સમક્ષ હાજર થઈશું. ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, ખુશ રહો અને તમારું ભવિષ્ય ઉજ્જવળ બને તેવી ભગવાન પાસે પ્રાર્થના. નમસ્કાર. પ્રિય દર્શક મિત્રો, હાઈપ આપવાનું ભૂલશો નહીં.